સુરતના પલસાણા પોલીસ મથકના 176 ગુનામાં પકડાયેલા 239 લાખથી વધુના દારૂના ઉપર કીકવાડ ખાતે રોડ રોલર ફેરવી નાશ કરાયો છે. પલસાણા પોલીસ મથક વિસ્તારમાંથી ગત તારીખ 26 નવેમ્બર 2023થી તારીખ 26 જાન્યુઆરી 2025 સુધીના 14 મહિના દરમિયાન કુલ પ્રોહિબિશનના કુલ 176 ગુનાઓમાં કુલ નંગ 1,53,598 દારૂની નાની મોટી બોટલો, બિયર ટીન મળી કુલ રૂપિયા 2,39,80,103નો દારૂનો આજરોજ બારડોલી તાલુકાના નવી કીકવાડ ગામમાં જૂના રસ્તા ઉપર રોડ રોલર ફેરવીને પ્રાંત અધિકારી કામરેજની અધ્યક્ષતામાં દૈત્યનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં એક્સાઇઝ અધિકારી, પલસાણા મામલતદાર, પલસાણા આરોગ્ય અધિકારીની ટીમ તેમજ બારડોલી ફાયરની ટીમ હાજર રહી હતી.
આજરોજ બારડોલી તાલુકાના કીકવાડ ખાતે પલસાણા પોલીસ સ્ટેશનમાં નવેમ્બર 2023થી આજ દિન સુધી વિવિધ ગુનાઓ હેઠળ ભારતીય બનાવટનો વિદેશી દારૂ જે પકડવામાં આવેલ તે નામદાર કોર્ટના હુકમથી આશરે 2 કરોડ 40 લાખ રૂપિયાની કિંમતનો દારૂ છે, એનો નાશ સરકારશ્રીની અદ્યતન ગાઈડલાઇન મુજબ કરવામાં આવે છે. સ્થળ પર નાયબ કલેક્ટર કામરેજ પ્રાંતની ટીમ, પલસાણા પોલીસ સ્ટેશન, આરોગ્ય વિભાગ, ફાયર વિભાગ, તમામ અધિકારીઓ, કર્મચારીઓ તથા સરકારશ્રીની અદ્યતન ગાઈડલાઇન મુજબના સરકારી પંચો હાજર છે અને દારૂનો નાશ કરવામાં આવનાર છે. કુલ 1,54,000 જેટલી વિદેશી બનાવટનો ભારતીય દારૂ છે, એની બોટલ છે, એનો આજે નાશ કરવામાં આવનાર છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.